મારી મેલડી આવો, મારી કડીના મલ્હારનો મેલ ડોલાવનારી વાજે આવો. માં તમે એક દાડો કડીના બજારમાં માલવાને હર્યો માં, મારી હાથમાં માલનો હવા વેતનો નાગણ દેવા. મારા ઓરતે હુડો લુગનારા દેરા. મળ્યો છો મેલડી મળી ગોણજે માં. મારા આઠમા વચેડાનો નવમો નાભીનો દીરો.
જય રોમ, જય પ્રભુ, જય ગિરનારી.
આમાં.
જય મુકેશ.
આમાં.
જાગરિયા સેવકો, એ મારા મઢે આવેલા દર્શનાર્થી, એ વેળાએ જોગીના જુનાની પોતાની મેલડી ખૂબ ખમા મજા કરું છું. એ આ વેળા મારો રોમ હોનાની બનાવે શક્તિ, આ વેળા મારો ભગવાન હારી બનાવો. અને આ વેળાએ જે જે બોલ્યો મારા રોમના ચોપડે લખાઈ જાય એવી મારી મેલડીની આશા. એ ધર્મથી ટૂંકા રહેજો, પાપથી સીટા રહેજો. તમારા વેળો માવતરને હાચવશો તો અમે દેવ રાજી છીએ. પણ તમારા ઘરનો ગયડો માવતર રાજી ના હોય, તમે દેવ કોઈ દાડો રાજી નહીં. તે લાખો રવિવાર ભરશો, કોઈ ઠેકાણું પડે નહીં. એ ધર્મથી જોડાઈ જાઓ, સતનો વેપાર કરશો, સતનો અંગાત કરશો, એ પાંચ ઓગળીઓ પુણ્યમાં રાખશો, તમે દેવ હાજરા હાજર છીએ. મુકેશ, એ અમર ભગવાન નહીં દેવ પડતું લ્યા. એ તમે મનમાં સંભાળો ને અમે મઢમાં હોભળીએ છીએ. પણ એવો તમારો ભાવ હોવો જોઈએ, એવો વિશ્વાસ હોવો જોઈએ અને એવું સતનું ગરમ હોવું જોઈએ તો અમે દેવ મળીએ છીએ, બાકી દેવ મળતો નહીં. એ આ વેળા હારી બના ગિરનારી.
આમાં.
એ જોગીના ભેવકાની માતા છું. એ સતનો વેપાર લઈને હેડી છું, સતનો વેપાર હાથો ના ડાલું તો જોગીની માતાને. એ
કરવાનું.
મુકેશભાઈ, આ મઢ મારો.
ના મઢે હું માતા બેઠી છું. તે જેવો જેવો જે ભાવ લઈને આયા છે અને એનો ટોપો કર્યો છે, પણ ભાવની ભૂસી છું, રૂપિયાની ભૂસી નહીં. તે ભાવ કરશો તો હું માતા આજના આજુ તમારો ટોપો કરો. તે ભાઈ આ સભાએ ખૂબ સારું કહું છું. એ હું ચામુંડના પલ્લેની ગણો કે કાકાના પલ્લેની ગણો કે ગિરનારીના ધુનાની ગણો, હું મેલડી એકના એક છું. એ જાગરિયા, ખૂબ સારું કહું છું. એ મુકેશભાઈ, એ બારોટ મેહોણાના યાર તમારા મઢે અરજી લઈને આયા છે. એ તારા ઉમરાની કારકા જો કદાચ બે ઘડી મને મેલડીને કહેવા દેતી છે તો તારો ઇતિહાસ ના કહીને આવું તો હું જોગીને માતાને કહેવા. પણ એના માટે દેવથી નજીક થવું પડે, તમારા નાભીમાં રોમ રાખવા પડે. એ હું કહેતો હરી.